નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટના બામણબોર ખાતે તારીખ 21/1/2025ની મંગળવારે સવારે 8 કલાકથી 3 કલાક સુધી સર્વજ્ઞાતિ 30 લાડકડી દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા. સમસ્ત બામણબોર નવાપરા ગામ દ્વારા આયોજિત Rajkot તથા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ સરપંચો, તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્ય, રાજકીય આગેવાનો, સંતો, મહંતો અને આમંત્રિત મહેમાનો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં 16,000થી વધારે માનવ મહેરામણ સમૂહ લગ્નમાં જોડાયા હતા અને રાસ ગરબા અને પ્રાચીન લગ્નગીત જેના કલાકારો, એક્ટરો, હીરો જેમાં વિજુબેન આયર, પ્રાચીન લગ્નગીત કિંજલ મુંધવા, રીતિકા ઠાકોર, વર્ષા પરમાર, રાધા વસેટા, વિનોદ ચાવડા, વિનોદ પરમાર, નૈના પીઠડિયા, ઠાકરસિંહ કુકડિયા, રાયધન મકવાણા વગેરે કલાકારોએ રાસ ગરબાની અને પ્રાચીન લગ્નગીતની મોજ માણી હતી અને ગાવડી સાઉન્ડના સથવારે અને નિલેશ ડિજિટલ લાઈવ પ્રોગ્રામ. આ સમૂહ લગ્નમાં મહાપ્રસાદ 10થી 12 હજાર માણસોએ પ્રસાદ લીધો હતો. આ પ્રસંગે બામણબોરના સરપંચ શ્રી વિક્રમભાઈ બસિયા, હરેશભાઈ રાઠોડ, ભીખુભાઈ રાઠોડ, વસ્તાભાઈ ભગાભાઈ ગમારા, રાજુભાઈ ગમારા, ગમારા રૂખડભાઈ, જિજ્ઞેશભાઈ તલસાણિયા, ડાંગર વિક્રમભાઈ, સુસરા હરીશભાઈ, અમીરભાઈ સુસરા, લખાભાઈ વગેરે સમસ્ત બામણબોર ગામના આગેવાનો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમસ્ત બામણબોર ગામ દ્વારા આયોજિત રાખવામાં આવ્યું હતું. Bureau report, Babhai Dabhi, Rajkot.